આફ્રિકામાં પણ શાસ્ત્રી મહારાજે પત્રો લખીને બધાને સત્સંગ કરાવેલો. દેશમાં પણ આપણે જોઈએ તો અમદાવાદની અંદર પ્રોફેસર જેઠાલાલ સ્વામિનારાયણ, આમ સ્વામિનારાયણ સંપ્રદાયના ખરા, પણ અક્ષર પુરુષોત્તમનું એમને કંઈ બહુ એવું જ્ઞાન નહીં, અને પોતે મેથેમેટિક્સના બહુ જ મોટા પ્રોફેસર, મેથેમેટિક્સમાં પોતે રેંગલર કહેવાતા, એવા પોતે જબરજસ્ત વિદ્વાન, અને અમદાવાદના બધા શ્રેષ્ઠીઓ એ બધા એમના પરિચયની અંદર પણ શાસ્ત્રી મહારાજે એમને પણ આ ઉપાસનાની વાત દ્રઢ કરાવી. તે કેવી દ્રઢ કરાવી કે જેઠાલાલ સ્વામિનારાયણ પોતે એટલા બધા એ ઉત્સાહમાં આવી જાય અને નાચે ને કૂદે, હાથમાં એ ઢોલ લઈ અને પોતે નાચે ને કૂદે અને પોતે બોલે કે અક્ષર પુરુષોત્તમ મન બોલ મનવા, અક્ષર પુરુષોત્તમ કહું છું પીટીને ઢોલ, કહું છું પીટીને ઢોલ પીટીને આ વાત કરું છું કે અક્ષર પુરુષોત્તમનો મહિમા આ જે છે એ બધા તમે સમજો. એ રીતે આપણે જોઈએ તો અમદાવાદની અંદર જે તે આપણા હરિભક્ત હતા, આપણે વિનાયકરાવ સાહેબ, એ પણ બહુ જ મોટા શિક્ષણ ક્ષેત્રની અંદર વિદ્વાન, આખા અમદાવાદમાં એમની પ્રસિદ્ધિ, પણ ચુસ્ત શૈવ ભક્ત. પણ શાસ્ત્રી મહારાજના યોગમાં આવ્યા અને શાસ્ત્રી મહારાજની પ્રતિભા અને શાસ્ત્રી મહારાજની સાધુતા અને શાસ્ત્રી મહારાજની દિવ્યતા આ બધું જોઈ અને એમને પણ સત્સંગ થયો પાક્કો, અને પોતે ખરેખરા અક્ષર પુરુષોત્તમના ઉપાસક થયા. અને એટલા બધા પોતે ભક્તરાજ હતા કે શાસ્ત્રીજી મહારાજ પોતે એમને બ્રહ્મર્ષિ કહેતા, વિનાયકરાવ સાહેબને સ્વામી બ્રહ્મર્ષિ કહેતા, એટલી બધી પોતે ઉચ્ચ સ્થિતિવાળા હતા. એ રીતે આપણે જોઈએ તો ચંપકભાઈ શેઠ અમદાવાદની અંદર એ બધે વૈષ્ણવ ભક્ત હતા, ચુસ્ત વૈષ્ણવ, પણ એમને પણ શાસ્ત્રી મહારાજનો યોગ થયો તો શાસ્ત્રી મહારાજે એમની સાથે અહીંયા આંબલીવાળી પોળની અંદર દિવસો સુધી, કલાકો સુધી ભાગવતમાંથી બધી વાતો કરી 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 અને ભક્ત અને ભગવાનની ઉપાસના અને અક્ષર અને પુરુષોત્તમની ઉપાસના એ દ્રઢ કરાવી. તો ચંપકલાલ શેઠ પોતે મિલ માલિક મોટા, પણ એ પણ ખરેખરા એ રીતે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના એવા ભક્ત થયા. એ રીતે આપણે જોઈએ તો અમદાવાદની અંદર જે તે વખતે આ અમદાવાદ શહેરમાં લગભગ 100 ઉપરાંત મિલો અને લાખો મજૂરો. હવે એ બધું છે ને તે મજૂર મહાજન સંઘ હતો.
એટલે મજૂર મહાજન સંઘના આપણે ગુલઝારલાલ નંદા એ પોતે પ્રમુખ હતા રાજકીય રીતે અને પોતે બધું એ રીતે સંભાળતા હતા. હવે ગુલઝારલાલ નંદાજી પોતે પંજાબી આર્ય સમાજિસ્ટ અને ગાંધી ભક્ત, પણ એમને પણ શાસ્ત્રી મહારાજનો યોગ થયો અને શાસ્ત્રી મહારાજની પ્રતિભા જ એવી હતી, એમની સાધુતા અને દિવ્યતા એવી હતી કે એક વખત કોઈ એમના જોગમાં આવે ને એકદમ એને આમ પોતે ઘાયલ થઈ જાય કે આ કોઈ અલૌકિક સંત છે, આ કોઈ મહાપુરુષ છે. અને આપણે જોઈએ તો શાસ્ત્રી મહારાજે નંદાજીને પણ આ રીતે ભગવાનના અવતાર પૃથ્વી ઉપર થાય છે અને એ રીતે swaminarayan bhagavan થયા અને એ રીતે ગુણાતીતાનંદ સ્વામી થયા અને અક્ષર અને પુરુષોત્તમની ઉપાસના ભક્ત અને ભગવાનની એના મંદિરો, એની મૂર્તિઓ, એનો મહિમા અને શા માટે ઉપાસના કરવી જોઈએ, શા માટે આશરો કરવો જોઈએ અને એના ધારક એવા ગુણાતીત સંત, એનો મહિમા, આ બધી વાતો શાસ્ત્રી મહારાજે લગભગ 5 વર્ષ સુધી નંદાજીને કરી. જરા પણ ઉતાવળ કરી નહીં. જ્યારે જ્યારે નંદાજી આવે આંબલીવાળી પોળમાં અને સ્વામી બધી વાતો કરે, તો એમને તો એટલી બધી નિષ્ઠા જબરજસ્ત દ્રઢ થઈ ગઈ કે પોતે આજે તે એકદમ એમના વિચારોમાં પરિવર્તન થયું અને પાક્કા હરિભક્ત થયા. જબરજસ્ત શાસ્ત્રી મહારાજની અનન્ય નિષ્ઠા. તો આવી રીતે જોઈએ તો આ બધા ભક્તોને શાસ્ત્રી મહારાજે મહિનાઓ સુધી, વર્ષો સુધી, કલાકો સુધી આ બધી વાતો કરી અને આજે તે આ નિષ્ઠા એ દ્રઢ કરાવેલી. આપણે જ્યારે ગઢપુરમાં ત્યાં મંદિર કરવું હતું અને આપણે ટેકરા ઉપર મંદિર કરવું હતું, એને માટે શાસ્ત્રી મહારાજ પોતે લગભગ 30-35 વર્ષથી પ્રયત્ન કરતા હતા, પણ મેળ પડતો નહોતો. પણ મહારાજની ઈચ્છા અને શાસ્ત્રી મહારાજનો સંકલ્પ, તો બધું જે તે આ અંગ્રેજ રાજ બધું ગયું અને આપણી પોતાની સરકાર આવી ગઈ અને બધી જગ્યાએ કલેક્ટરો નિમાઈ ગયા. એમાં ભાવનગરની અંદર આપણા ગોવિંદસિંહજી ચુડાસમા સાહેબ એ પોતે આમ જૂના મંદિરના સત્સંગી અને એ કલેક્ટર થયા અને શાસ્ત્રી મહારાજ એમને વાત કરી કે આપણે આ કરવું છે. તો ચુડાસમા સાહેબ બહુ વિદ્વાન હતા અને રામાયણ અને ભગવદ્ ગીતાના બહુ સ્કોલર, IAS officer અને અંગ્રેજી સાહિત્યના પણ બહુ જ મોટા સ્કોલર. તો એ કે સ્વામી એમને એમ તો હું આ બધું ન કરું, પણ તમે મને સમજાવો કે આપણે શા માટે આ અક્ષર પુરુષોત્તમનું મંદિર કરવું છે. પછી ગોંડલની અંદર જે આપણો અત્યારે સભા મંડપ છે એ પગથિયાની સામે જે આસન છે ત્યાં શાસ્ત્રી મહારાજ પોતે બેઠા અને ગોવિંદસિંહ ચુડાસમા સાહેબ ત્યાં આગળ આવેલા અને સ્વામીએ એમને બેસાડીને 6 કલાક સુધી શા માટે ગુણાતીતાનંદ સ્વામી ઉત્તમ ભક્ત અને ભગવાન પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજ એમની જોટે મૂર્તિ પધરાવી અને મંદિરો કરવા જોઈએ. અને ગઢડામાં મહારાજનો સંકલ્પ હતો, એમને એમ નહીં, ગઢડામાં મહારાજનો સંકલ્પ હતો કે ટેકરા ઉપર મંદિર કરવું, એટલા માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. આ બધી વાતો કરી તો ચુડાસમા સાહેબ એકદમ રાજી થઈ ગયા અને કહ્યું કે હવે આપને કંઈ મને કહેવાનું રહેશે નહીં અને આ કાર્ય થશે જ. અને પોતે કલેક્ટર હતા અને તરત જ એમણે બધી મંજૂરી આપી અને ગઢડાની અંદર આપણને ટેકરો મળી ગયો. અને ટેકરા ઉપર આજે આપણે જોઈએ છીએ તો અક્ષરધામ જેવું અદ્ભુત મંદિર એ ત્યાં આગળ જે તે શાસ્ત્રી મહારાજે નિર્માણ કર્યું. તો આવું અદ્ભુત કાર્ય મંદિરો નિર્માણનું, અને એમાં અક્ષર પુરુષોત્તમની ધાતુની મૂર્તિઓ, યાવત ચંદ્ર દીવા કરો, આ ઉપાસના, આ મૂર્તિઓ, એનું ભજન, એનો આશરો એ ચાલ્યા જ કરે અને કોઈ એમાં શંકા ન કરી શકે એવું અદ્વિતીય કાર્ય શાસ્ત્રી મહારાજ પોતે કરીને ગયા. અને એમની ઉપાસનાની એ રીતે દ્રઢતા અને મહારાજ પ્રત્યેની સ્વામી સેવક ભાવની જે ભક્તિ, એના તો ઘણા બધા પ્રસંગો છે. એકવાર ત્યાં આગળ નડિયાદની અંદર એક હરિભક્ત હતા, એમણે શાસ્ત્રી મહારાજને પોતાને ઘરે પધરામણીએ બોલાવ્યા અને શાસ્ત્રી મહારાજ એમને ત્યાં પધાર્યા. અને શાસ્ત્રી મહારાજે પછી કહ્યું કે લાવો મહારાજ સ્વામીની મૂર્તિ, આપણે પધરામણીમાં પહેલાં એમનું પૂજન કરીએ. તો ઓલા હરિભક્તના મનમાં શું, તો એને પરીક્ષા કરવી હતી કે આપણે આ મૂર્તિ ના આપીએ અને શાસ્ત્રી મહારાજ એકલા પોતે પૂજા અંગીકાર કરે છે. એટલે એણે કહ્યું કે સ્વામી, મૂર્તિ તો મારી પાસે નથી. સ્વામી કહે કે તમારે ત્યાં મૂર્તિ છે અને તમે પટારામાં સંતાડી છે, કાઢો. ત્યારે એને થયું કે આ કોઈ અલૌકિક પુરુષ, અંતર્યામી પુરુષ. પછી પટારામાંથી મૂર્તિ કાઢી અને એનું પૂજન કર્યું. પછી શાસ્ત્રી મહારાજે પોતાનું પૂજન થવા દીધું અને એ રીતે પધરામણી થઈ. પણ પોતાના ઈષ્ટદેવ પ્રત્યેનો દાસત્વ ભાવ, સ્વામી સેવક ભાવ એ ડગલે ને પગલે એમના જીવનની અંદર એ આપણને જોવા મળે. આપણે જોઈએ તો અહીંયા આગળ જે તે વડોદરા પાસે સયાજીપુરામાં એ રીતે ત્યાં આગળ મોટો સમયો હતો અને શાસ્ત્રી મહારાજ ત્યાં પધારેલા અને આવ્યા અને જોયું તો સમયાણું બધું નાનું હતું. સ્વામી કે આ ના ચાલે, આપણે આવો મોટો સમયો parayan ને બધું છે. તો પછી એમણે જાતે ત્યાં આખી રાત ખુરશી ઉપર બેસી અને મોટો સમયાણો તૈયાર કરાવ્યો અને સવારના પોરમાં કોશ લઈ અને ત્યાં આગળ ખાડા ખોદી અને જે તે આપણે કેળના સ્તંભ બધા રોપાવ્યા અને અદ્ભુત બધી શોભા કરી. હવે એ વખતે આપણા ઈશ્વરભાઈ દાજી એ પોતે વડોદરામાં ત્યાં આગળ એમના મિત્ર હતા મારવાડી, એમણે ઘણી મદદ આપણને આ ઉત્સવમાં સીધા સામાનની બધી કરેલી.
અને એમણે છે ને તે જોધપુર મહારાજા માટે 1.5 લાખ રૂપિયાનો જરિયાન ગાલીચો આખો તૈયાર કરેલો. અને એમને તે વખતે થયું કે આપણે આ મોટા સંત છે તો એની પાસે પ્રસાદી કરાવીએ. એટલે ઈશ્વરભાઈ દાજી અને બંને જણા ગાડામાં આખું ગાલીચો નાખી અને સયાજીપુરા લઈ આવ્યા. અને સભાની અંદર શાસ્ત્રી મહારાજનું આસન ત્યાં ગાલીચોને બધું બિછાયું. શાસ્ત્રી મહારાજ પોતે પધાર્યા અને ત્યાં આગળ જોયું તો આવો અદ્ભુત જરિયાન ગાલીચો. મારવાડી શેઠે સ્વામીને વિનંતી કરી બે હાથ જોડીને કે આપ અહીંયા બિરાજો, અમારો ગાલીચો પ્રસાદીનો થાય. સ્વામી કહે કે અમે તો સાધુ છીએ, અમારાથી આની પર ન બેસાય. એમણે ઘણી વિનંતી કરી, બહુ વિનંતી કરી, સ્વામી કે અમારાથી ન બેસાય. અને પછી શાસ્ત્રી મહારાજે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ ત્યાં આગળ હતી એ પોતે ત્યાં મંગાવી અને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી અને સાથે સાથે સત્સંગી જીવનની parayan હતી અને સત્સંગી જીવનનો ગ્રંથ એ ગાલીચા ઉપર મૂક્યો. પણ પોતે તો ધરાર એ ગાલીચા ઉપર બેઠા નહીં અને શેઠને ખૂબ આશીર્વાદ આપી અને એ રીતે ગાલીચો પ્રસાદીનો કર્યો. તો આવી એક જબરજસ્ત એમના જીવનની અંદર અક્ષર પુરુષોત્તમ માટેની એ દાસત્વ ભક્તિ અને પોતાના સાધુતાના નિયમો એ આપણને ડગલે ને પગલે એ જોવા મળે. તે વખતે આપણે જોઈએ તો સંવત 1974 તે વખતે બોચાસણની અંદર સ્વામી બિરાજમાન હતા અને આપણા હરિકૃષ્ણ સ્વામી એક હતા જે પાછળથી સારંગપુરમાં કોઠારી થયેલા, એ પણ ત્યાં સાથે હતા. અને રાત્રે સ્વામી પોતે ત્યાં આગળ ભંડારમાં જમતા હતા, હરિકૃષ્ણ સ્વામી પણ સાથે હતા. અને તે વખતે શાસ્ત્રી મહારાજે હરિકૃષ્ણ સ્વામીને સંબોધીને બહુ અદ્ભુત વાત કરી. સ્વામી કે સ્વરૂપ નિષ્ઠા દ્રઢ કરવી. એ સ્વામીએ પોતે હરિકૃષ્ણ સ્વામીને પહેલો મુદ્દો આ સમજાયો કે સ્વરૂપ નિષ્ઠા દ્રઢ કરવી. અને પછી પોતે બોલ્યા કે પ્રગટ સત્પુરુષમાં મનુષ્યભાવ આવ્યો તો કાંઠે આવેલું વાણ એ બુડી જશે. જો પ્રગટ સત્પુરુષ છે એમાં લેશ પણ આપણને મનુષ્યભાવ આવશે તો કાંઠે આવેલું વાણ એ બુડી જશે. એટલે સ્વામી કહે કે દોષ છે એ પોતાના જોવા, બીજાના દોષ સામે દ્રષ્ટિ જ કરવી નહીં. અને દોષ જોવાની દ્રષ્ટિ હોય તો ઉપાસ્ય સ્વરૂપમાં પણ દોષ દેખાય. જ્યાં ત્યાં દરેકમાં દોષ જોવાની દ્રષ્ટિ હોય તો આપણા ગુરુ મોક્ષના દાતા એવા પ્રગટ સત્પુરુષ, ગુણાતીત સત્પુરુષ, એમાં પણ આપણને દોષ દેખાય, એમાં પણ આપણને મનુષ્ય ભાવ આવી જાય. એટલે સ્વામી કહે કે આવી બધી ટેવ છે એ છોડી દેવી. તો એક સંતના નિમિત્તે આપણને સૌને શાસ્ત્રી મહારાજે આપણે જોઈએ તો એક વખત શાસ્ત્રી મહારાજ પોતે બેઠેલા અને ત્યાં આગળ જે તે બધા કેટલાક હરિભક્તો બેઠેલા, એમાંથી સભામાંથી એક હરિભક્ત ઉઠી અને સ્વામી પાસે આવ્યા ત્યાં આંબલીવાળી પોળમાં, અને સ્વામીને કહે કે સ્વામી, મારે ચા છોડવી છે. ત્યારે શાસ્ત્રી મહારાજે એને બહુ સારી વાત કરી કે એ તો બરાબર છે, એ બધું આપણે કરીશું, પણ સ્વામી કહે કે બધાએ કરતા મુદ્દાની વાત શું છે? તો દેહના સંબંધીને વિશે જે હેત છે તે છોડવાની જરૂર છે. બીજું બધું તો વ્યસનો છોડાશે, પણ દેહના સંબંધીને વિશે જે આપણને હેત છે એ છોડવાની જરૂર છે. ત્યારે આત્મનિષ્ઠા દ્રઢ થશે. અને સાથે સાથે કહ્યું કે તો જ ભગવાનનું સુખ આવશે અને દેહને જગતના પદાર્થ એ નાશવંત છે એવો અખંડ વિચાર કરવો. તો આ ભક્તને નિમિત્તે સ્વામીએ અદ્ભુત ઉપદેશ આપ્યો કે આ રીતે આપણે જીવનની અંદર મુખ્ય તો આ જે અહં, આપણી જે જેને કહીએ ને અહમ મમત્વ, મારું ને તારું, એ જે બધી વસ્તુ છે, જગતના સંબંધીને વિશે જે મમતા છે, આ બધી જ વાત એ છોડવાની જરૂર છે. અને તો જ સ્વામી કે આત્મનિષ્ઠા દ્રઢ થશે અને એ રીતે ભગવાનનું સુખ આવશે અને દેહ અને જગતના પદાર્થ નાશવંત છે એવો અખંડ વિચાર કરવો, એવી સ્વામીએ વાત અદ્ભુત કરી.